દુનિયા સે શિકાયત ક્યા કરે જબ અપનો નહીં હમેં સમજા નહીં. જી, દુનિયા સે શિકાયત ક્યા કરે જબ અપનો નહીં હમેં સમજા નહીં. મિત્રો, બે દિવસ પહેલાં હમણાં પાછો એક લેટર વાયરલ એવો થયો હતો કે કચ્છ જિલ્લામાં જે છૂટા થયેલા જ્ઞાન સહાયકો હતા એમને ફરીથી પાછી ખાલી જગ્યાઓ પર સમાવવાની માગણી કરવા માટે એક લેટર ફરી રહ્યો છે. તો આવું શા માટે? કાયમી શિક્ષકોની ઓલરેડી જાહેરાત થઈ ગયેલી છે, ફોર્મ ભરાઈ ગયેલા છે, પ્રોવિઝનલ મેરિટ આપવાની જગ્યાએ, આગળ પ્રોસેસ કરવાની જગ્યાએ પાછું જ્ઞાન સહાયકોનું ગતકડું વચ્ચે ઘાલે છે. ખરેખર આ યોગ્ય છે? તો આના માટે જવાબદાર કોણ છે? તો જે મેં વાત કરી ને કે આપણો નહીં સમજ્યા નહીં, તો શિક્ષક સંઘ જે છે ને આપણો, હા, આપણે એક જ ફિલ્ડમાં છીએ, શિક્ષક સંઘ, આપણે પણ ભવિષ્યના શિક્ષકો, ટેટ ટાટ ઉમેદવારો છે, તો એ પોતાના જ કહેવાય. તો એ લોકો જ પોતે એવી માગણી કરે છે, તમે પ્રવાસી મૂકી દો, જ્ઞાન સહાયક મૂકી દો, પણ એવું નથી કહેતા કે ભાઈ તમે જે ભરતી બહાર પાડી છે, હવે ઓલમોસ્ટ જે બદલી કેમ્પ તો પૂરા થઈ ગયા છે, તો ઝડપથી એની કાર્યવાહી કરવામાં આવે તો શાળામાં શિક્ષકો આવે. આવું તો કોઈ કહેતું જ નથી. અને.